હે બાપ રે બાપ, આ ધંધા જ નહીં, આ ગરમીના હપુસા ધંધા જ નહીં. શું કરવાનું? લાય, હું તો ભાઈ નવરો બેઠો બેઠો શું કરું? લાય, મને તો દુકાન જવા દે મારી. હું દુકાને જાઉં ને દુકાન ખોલું ને બે ત્રણ ગ્રાહક આવો ને મારું ઓઇલ વેચાય. હે, હું તો દુકાન જઉં તાને. હાય, હેડો લે, હેડો હેડો, જલ્દી હેડો, દુકાન પહોંચું ફટાફટ, દુકાન ખોલું. હેડો, ચપાટે જઈને ઓઇલ વેચું, જે ચાર ડબલો વેચવાય. હેડો તાન, હેડો, એ હેડો તાન. એ દુકાનો બંધ કરી દે. છગલો આવ્યો, છગલો, છગલો દુકાન ખો- છગલો દુકાન ખોલે ને એટલે ગામની દુકાનો બંધ થઈ જાય. હેડો હેડો, દુકાન ખોલી તાન. એ હ, ઓ ગામમાં તો કોઈ શકલું એ દેખાતું નહીં રે. અરે હાય, હું ધંધા કર્યું ગામમાં કોઈ શ્રદ્ધા નહીં. હું ઓઇલ વેચ્યું રે. એ હે. એ દુકાન આવી ભાઈ આપણી. હેડો તાન, દુકાન ખોલી અને બધું કરીએ તાન. હે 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 ભગવાન, હે ભગવાન, ભગવાન. એ અંદર જતો. હે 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 ભગવાન, હે હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, તું બધાના પેટ ભરજે ને પછી વધે તો મારું એ પેટ ભરજે તાને. હે ભગવાન, હે મારા. એ ઓઇલ લઈ લે, ઓઇલ, લાલ, પીળું, કાળું ઓઇલ, ઓઇલ, ઓઇલ.
અલ્યા, છગલાએ હાળા હું ચાલુ કર્યું છે આ બધું? ના, આજે હાળા છગલાને છેતરીને હાળું એક ડબલું ઓઇલ લઈ ગયું, મારા ગાડીમાં હારું ખૂટ્યું છે. હાળું હેડો હેડો તાણ.
બોલ.
અલ્યા છગા, હું ચાલુ કર્યું છે આ બધું ઓઇલ નો ને આ બધું હું ડેડવાનું વાંચ્યું છે તું એ?
અરે, આ આ કાળું ઓઇલ અને આ લાલ ઓઇલ, ટોમેટાનું ઓઇલ છે આ તો.
હા,
અને આ કાળું એટલે છગડો ધારા એને મારે, એને કાળું ઓઇલ.
તું તો આ ગાભો કઈ જ ના કરે. આ બધું નવો નવો ડેડવાનો ચાલુ કરે તું ગામમાં.
એટલે આ છગા, વાત હાચી છે, ઓઇલ તો હાળું કાળું છે, પણ તું જેમ આટલો બધો કાળો છે?
એ કાળો કાળો કોને કરું છે? કોને કાળો કાળો કાળો
એટલે આ છગલો તો મગજની પથ્થર રગડી નાખવાનો છે મારી.
કાળો કાળો નહીં કરેલું, ઓઇલ લેવો એટલે. હું શમ કાળો છું તને ખબર છે?
ના ના.
અલે ભાઈ પૂછ્યા ગામમાં જઈને, હું ખાલી ખેતરમાં જઈને અને આમ બીડી હળગાવું ને તો બાજ્યા ઊભી પૂંછડી જ ના કોણે તો શોઈ ગયું, તને ખબર છે?
હું વાત છે લે છગલા.
તારે પૂછ્યા તું ગામમાં, આખા ગામમાં ફરજે તું.
ઈમો ઈમો બીન નાઈ જોઈ છે બધા.
તો ગામમાં રાડ છે મારા ગામની.
ઓહો હો, હું વટ છે તો છગા ભાઈ તો. તારું રે કુંડારું રે છગા તારું મોઢું.
અરે અમે તો ભલે કાળા છીએ, પેલા કૃષ્ણ ભગવાન કાળા હતા પણ હોળસો લઈને ફરતા હતા. આમાં તો એક લાવી એમ મોડ મોડ મળતી નહીં, એક મોડ મળે છે એવું થયું છે.
એમ છે? હા હા હા. અલ્યા છગા ભાઈ, એ સો ટકા વાત તમારી, પણ આ ઓઇલનું ડબલું તો હું લઈ જાઉં, પણ આની ગેરંટી હું?
એટલે ઓઇલ ની કલર જાય ને તો પૈસા પાછા.
હા હા, તો લઈ જવું હેડો, એક ડબલું હેડો. અલ્યા છગાભાઈ, અમે હું શું કહેતો, આ ઓઇલ તો હારું ડબલું લઈ જઉં, પણ પૈસા છે ને હું ઓઇલ નાખ્યા પછી વાપર્યા પછી મહિના આલું.
હેટ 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 તો થા, હેટ તો થા આમ. અને આ ગામમાં કોઈ દાડો દેખાતો ના પાછો. હવે હેટ તો થા, હેટ તો થા આમ.
હા હા હા, મારે નહીં લેવું, હેડો હેડો.
અરે મારા ધંધાની પત્તર ફાડી નાખી. આ હું આ ઘેરથી ધંધો કરવા આવ્યો. અરે તારું તો ઘેર જવું પડે. આ બગલાએ મારા ધંધાની પત્તર ફાડી નાખી.